કોંગ્રેસના ગઢ સમાન ગાંધીનગર જિલ્લામાં જ હવે કોંગ્રેસ સાફ થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગાંધીનગર મહાનગરપાલિકામાં પણ ચૂંટાયેલા કોંગ્રેસના બે કોર્પોરેટરો હવે ભાજપના કેસરિયા કરવા જઈ રહ્યા છે. કોંગ્રેસ કોર્પોરેટર અંકિત બારોટ અને રાજેન્દ્રસિંહ વાઘેલા લોકસભા ચૂંટણી પહેલા અને હોળાષ્ટક બાદ સત્તાવાર રીતે ભાજપમાં જોડાય તેવી ચર્ચા છે. ભાજપ પણ આ બંને કોર્પોરેટરો સાથે છેલ્લા થોડા થોડા દિવસોથી બેઠક કરી રહી છે. એટલું જ નહીં, અંકિત બારોટ તો ભાજપ નેતા સાથે ગાંધીનગરમાં મળવા પણ પહોંચ્યા. વિજાપુરના ધારાસભ્ય તરીકે સીજે ચાવડા ભાજપમાં જોડાતા તેમના ટેકેદારો તરીકે ગણાતા બંને કોર્પોરેટરો પણ હવે વિધિવત રીતે ભાજપમાં પ્રવેશ કરી લેશે, જેના કારણે ગાંધીનગર મહાનગરપાલિકા કોંગ્રેસ મુક્ત બની જશે. તો લોકસભા ચૂંટણી પહેલા જ ગાંધીનગર મનપા બનશે કોંગ્રેસ મુક્ત. કોંગ્રેસના બે કોર્પોરેટરો ભાજપમાં જોડાઈ શકે છે. અંકિત બારોટ, ગજેન્દ્રસિંહ વાઘેલા બંને ભાજપમાં જોડાશે. હોળાષ્ટક પછી આ બંને કોર્પોરેટરો ભાજપમાં જોડાઈ જશે. તો આવતા સપ્તાહે વિધિવત રીતે તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. તો આ સાથે જ બંને કોર્પોરેટરો ભાજપમાં જોડાતા લોકસભા પહેલા જ ગાંધીનગર મનપા કોંગ્રેસ મુક્ત બની જશે. તો બંને કોર્પોરેટર ભાજપની અંદર જોડાવા જઈ રહ્યા છે. અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા બંને ભાજપમાં જોડાઈ શકે છે.